જિલ્લા અને ચાણસ્મા તાલુકા રાખીએ. ભલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય, પણ યજમાન જિલ્લો જ્યારે પાટણ જિલ્લો છે ત્યારે આપણા રાજુભાઈ હોય, વ્યાસભાઈ હોય, ઠાકોર સમાજ તો એક નિમંત્રક અને આયોજક છે, પણ આપણે સર્વ સમાજને ભેગા લઈને આવવાનું છે. આપણે બેન દીકરીનું મામેરું કરવાનું હોય ત્યારે એનો ખર્ચો એનો ભય કરતો હોય, પણ મામેરામાં આખા ગામમાંથી તમામ સમાજને એક એક લઈ જવું પડે કે ના લઈ જવું પડે? બધાને લાવો તો ગામને સારું લાગે. જે કુવાસી હોય એને પણ સારું લાગે કે મારા મામેરામાં મારો ભાઈ એકલો નથી આવ્યો, પણ આખા ગામને લઈને આવ્યો છે. એમ તમે બધા નિમંત્રક કે આયોજકો ઠાકોર સમાજ છો, પણ તમામ સર્વ સમાજને ભેગા લઈને આવો ત્યારે મામેરું રૂડું લાગે. અને એ પ્રમાણે મામેરું લઈને આવશો. હમણાં સાહેબે વાત કરી કે બેનનું સ્વાગત કરો, એમાં અનારજીના બધા પાટણ હાજર હતા કે તમે એટલે ઘડી ભાઈ ચર્ચા તમે બંધ કરો ઘડી, તમારો વારો વધી ગયો ઉપર. પાટણ બધા આગેવાનો 400-500 આગેવાનો ભેગા થયા હતા અને ટાઈમે સર્વાનુમતે આ તારીખ નક્કી કરી. હું તો ચાણસ્મા તાલુકાને અભિનંદન એટલા માટે આપું છું કે ક્યાંય કોઈ ધારાસભ્ય ઠાકોર નતો ને એ વખતથી તમે ઠાકોર ધારાસભ્યને ચૂંટતા આવ્યા છો, એ ખૂબ મોટી વાત છે. અમે તો વાતો સાંભળીએ વડીલો પાસેથી કે વિરાજી ઠાકોર, કારણ કે કેશાજી ઠાકોર હોય, દિલીપભાઈ, બધા આગેવાનોને આજ સુધી તમે આ સમાજે ખૂબ આપી, ગાડાજી ઠાકોર, કે આ આજથી નહીં, જેટાણે કોઈ નહોતું એટાણે પણ તમે બધા જાગૃત હતા. અને સમય પરિવર્તિત થાય એમાં આગેવાનો સમાજ માટે જેના બધાને હાચવતા એના ચિંતિત રહે એ પણ એક વર્તમાન સમયની માંગ છે. મેં ચંદનજીને વારંવાર વિનંતી કરી કે તમે સમૂહ લગ્ન કરો છો, સમાજમાં શિક્ષણની વાત કરો છો, પણ જ્યાં સુધી પાટણ મુકામે દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલને બનાવો ને એટલી ઘડા મારો કોઈ રાજીપો નથી. આ તમારે આ કરવું પડશે. એનું કારણ કે દીકરો અપડાઉન કરે તો ચાલે, પણ સમય બદલાણો છે, ટેકનોલોજીનો યુગ છે. દીકરીને સુરક્ષિત ભણવા માટે કરીને કે રહેવાની ને ભણવાની વ્યવસ્થા એક જગ્યાએ હોય તો આ સમયની અંદર મા બાપ દીકરીને ભણાવી કેમ છે એ હું હારી પીઠે જાણું છું, કેમ કે હું તો 20-25 વર્ષથી આ કામ કરું છું. બનાસકાંઠા જિલ્લામાં તાલુકે તાલુકે આમ તો બધા એમ કે બનાસની બેન ગેનીબેન ધારાસભ્ય બે વખત થઈ, બળદેવજી તાલુકા પંચાયતના પ્રમુખ હતા એ ટાઈમે અમે હાથે તાલુકા પંચાયતની પ્રમુખ 10 વર જિલ્લા પંચાયતમાં અને ગામડામાં તાલુકે શિક્ષણનું સમૂહ લગ્નનું આ આપણા આગેવાનો કરે ને આજે મજૂરીનું કામ કરીને 28 વર્ષે હવે એટલે પોકવા લીધે હવે તો ખાલી ફૂલ લાગીને સ્વાગત કરવાનું છે. રાજુભાઈ, 28 વર્ષ થયા મને. હું પહેલી વખત તાલુકા પંચાયતની પ્રમુખ થઈ ત્યારે આ ભાઈજી એવડી 18 વર્ષની હતી. હું જીતી એ ટાઈમે બનાસકાંઠાને રાજીપો થયો એટલો ને એટલો રાજીપો ચાણસ્માના ઠાકોરોને ને પાટણના ઠાકોરોનો થયો. બધા રાહ જોતા હતા બેનનું પરિણામ આવે અને ચંદનજી તો ખૂબ આગળ રહ્યા. હું બધું ટીવીમાં એ જોતી હતી ગણતરી વખતે, ચંદનજી આગળ, ચંદનજી આગળ, ચંદનજી આગળ. મેં તો એડો હથવારો તો થાય એમ છે મને લાગે. અને હું જીતવાની તો પાકું હતું જ. જેટલા વોટે જીતાય પણ ફોર્મ ભર્યું ત્યારે નક્કી હતું કે જીતવાનું છે, જીતવાનું છે ને જીતવાનું છે. અનેક પડકારો હતા. ચૂંટણીઓ આવે ને જાય, આપણા આગેવાનો હોય, પણ એના પછી સમાજ માટે ચિંતિત રહીને સમાજ માટેનું કામ કરવું એ આપણે જેને લીડર બનાવીએ કે ભાઈ તમને મેં 5 વાર ધારાસભ્ય બનાવ્યા આ સમાજે આ વિસ્તારે, તો તમે સમાજ માટે શું કર્યું એનો હિસાબ હવે વર્તમાન સમયમાં માગવાની જરૂર છે. ચાહે ગેનીબેન ઠાકોર હોય, ચંદનજી હોય, બળદેવજી હોય કે રામભાઈ હોય. અને અમે તમારા માટે કરીને મજૂરી કરીને રાત દાડો ગમે એમ કરીને એટલે પહોંચાડા અને તમે 5 વર્ષ હોય એટલે પાછું કાંઈ ના કરો, વળી પાછા આવો, તો હવે સમાજને પણ થોડીક સંગઠનની, એકતાની, શિક્ષણની અને બધી આ કામોની જરૂર આવનાર સમયની અંદર છે. ત્યારે હું તમને બે હાથ જોડીને વિનંતી કરીને આમંત્રણ આપવા આવી છું કે ક્યાંક લગ્ન બળદેવજીના વહેલા થયા ને એ ટાઈમે મામેરામાં કદાચ પૂરતા માણસો ના પહોંચ્યા હોય તો બેન પણ એ દિવસે બળદેવજીને ઘરેથી પણ હાજર રહેવાના છે. સ્ટેજ ઉપર મેં બધાને કીધું કે તમે બહેનો લાવવાની વાત કરો છો, અહીં બેઠા એટલા બધા પોતે બબે જણા આવજો તો બહેનો થઈ જાય કે ના થઈ જાય? મોટા ભાગે તો થઈ જાય કે ના થઈ જાય? અને આટલા નજીક છે એટલે લાવજો. જરૂરી એટલા માટે છે કે એ પોતે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચમાં અને નવી પેઢી હવે શિક્ષિત થતી જાય છે.